તલવાર.
છે કોઈ પેલી?
હોય જ છે ને.
અરે એ પાઠિયા, તું કોણ છો?
રાજનો પ્રધાન.
એલા, કયું નગર ને કોણ રાજા રાજ કરે?
પિંગલ નગરી, પટિયાર રાજા.
એને જો કોઈ ભૂદેવ તમને મળવાની રજા માંગે.
અત્યારે ન હોય, હવારે આવવાનું.
એને જો કોઈ દાદા મળવાની રજા માંગે.
બોલો દાદો.
એલા, તારો દાદા, તારા બાપુનો દાદા ને એનો દાદા.
અમારી પેઢીમાં કેટલી લીટા મારી ગયો તું?
ઈ લીટા અમે જન્મની પેઢીથી લીટા જ મારી તમે. એને કયો કોઈ ભૂદેવનો દીકરો મળવા માંગે.
બાપુ, કોઈ ભૂદેવ આવ્યા.
હા ભૂદેવ, ક્યાંથી આવો, શા માટે આવો?
અરે પિંગલગઢના રાજા પઢિયાર, તમને આ ભૂદેવના નમન છે હો.
હા ભૂદેવ, આ પઢિયારના તમને પણ કલ્યાણ. હા ભૂદેવ, ક્યાંથી આવો?
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, એની દીકરી સગુણા બાનો ટકો ને નાળિયેર લઈને આવ્યો છું. તમારા રાજમાં કોઈ કુંવર હોય તો બોલાવો.
હા પ્રધાન, મોટા પૂરે પ્રતાપને બોલો.
બહુ સારું.
યજી પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવો રાજ દરબાર, આવો રાજ દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આ મારા બાપુના કુંવર.
આ તે
આ તે.
આમ આમ આવો, જોવા પડે. તલવાર ઘડીક તમે પકડો, જોવા તો પડે ને. બરાબર, તમે દાંત હું કાઢો છો તમે? કુંવર અમને પસંદ છે મહારાજા. હે હા, હું મારી હાથે ઝીલાઈ દઉં. હાલો. લીલોડા નાળિયેર, લીલોડા નાળિયેર લીલો પ્રતાપ રાજ, લીલોડા નાળિયેર લીલો રે.
કોયા એ નાળિયેર
એ ભૂદેવના લીલાયા રે લીલો રે પ્રતાપ રાજા, ભૂદેવના લીલાયા લીલો રે.
એ ભૂદેવના ઝુલાવે ઝૂલે પ્રતાપ ભૂદેવના ઝુલાયા ઝૂલે.
હા ભૂદેવ, મુહૂર્ત જોયા.
તમારા રાજમાં છે નહીં કોઈ?
કોઈ નથી.
અરે મહારાજા, અમારે મુહૂર્ત ન જોવાના હોય, મુહૂર્ત અમારા ખીચામાં છે. સાતમને વળી હોમવા
હા ભૂદેવ, સારવાર કંકોત્રી લખી દો.
કોઈ નથી. કંકુ તાચીને લખવી કંકોતાજી,
એ સાચી કંકો મારી મેઘાલો
મેકલો મેકલો ધોળકા રોડા ગામ ગઢિયાર રાયના નો ચાલા.
મોકલો મેઘલો પાવાગઢ રૂપના ગામમાં કાળી માને મોકલો.
અમારા ઘેરે પ્રતાપ રાજાના લગન લગન
મારા ઘેરે રે પ્રતાપ સંગના લગન, લગનમાં વેલા આવો ને.
આવજો આવજો સાતમને સોમવાર રાજમતી જાતાનો ચાયા.
આવજો આવજો તમે સાતમને સોમવાર, વર્દીમાં વેલા આવો ને.
કંકુ સાચી રે મોકલું કંકોતરી.
કેસર સાચી કંકોત્રી મેકલો.
મોકલું તું ધારુડા ગામ મારી હેમુજને નો જાયા.
એકલો મેકલો ચોટીલાનું ગામ, ચામુંડ મને નો દરબાર.
અમારા ઘેરે પ્રતાપ રાજાના લગન, લગનમાં વેલાયા.
અમારા ઘેરે રે પ્રતાપ સંગના લગન, લગનમાં વેલા આવો ને.
આવજો આવજો સાચા મને સોમવાર, મને સોમવાર, મને સોમવાર. કંકોત્રી પણ લખાઈ દે મહારાજા.
આ પ્રધાનજી, ભૂદેવના દક્ષિણા આપી વિદાય.
લાય બાંધી હાલો ઇનામ.
ઇનામ?
હા, ઇનામ.
ઇનામ આપણે ના છે ને બધુંય.
અત્યારે ઉભા રહ્યો.
અત્યારે કાંઈ ખિસ્સામાં ન મળે.
તો ગમે આપી દો અમને. તો
એ આપણે માંડવી સમજ છે બધું.
કાંઈ વાંધો નહીં, જાઓ. એ તેથી હરખ મજાક કરજો, પાછા પોકણ ગઢની માલપા જાય ને હરખ ભર્યા જાય કરી કેવા જાય, ભર્યા જાય કરી કેવા જાય. આવા હરખે ભર્યા ને બધો હારી હાલે.
એવા હરખ ભર્યા રે બોલો હાલી.